અમે રાજકોટવાસીઓને કસ્ટમાઇઝેશન કરી આપીએ છીએ ગણપતિની મૂર્તિમાં. અમે એડવાન્સ બુકિંગ ચાલુ કરી દઈએ છીએ 1-2 મહિના અગાઉ અને એમાં કસ્ટમર જે પ્રમાણે સ્પેસિફાઈ કરે એ પ્રમાણે અમે કલર કોમ્બિનેશનમાં અને decoration, flower base, diamond base, pearl base એવી રીતે કરી આપીએ છીએ. મૂર્તિ અરાઉન્ડ 200નો ટાર્ગેટ છે અને એક દિવસમાં બે મૂર્તિ બની જાય. ભાવ વધારો વધુ છે, ઇન્ફ્લેશન રેટ પ્રમાણે વધ્યો છે અને બાકી તો જેમ કોમ્પિટિશન વધતી જાય છે એમ એમ ભાવ અમારે મેન્ટેન કરવો પડે છે થોડોક. અમારું એડ્રેસ છે નાના મવા મેઇન રોડ ઉપર આઈસીઆઈસીઆઈ બેંક, મારવાડી બિલ્ડિંગની આગળ થોડુંક આઈસીઆઈસીઆઈ બેંકની સામેની શેરીમાં છે અમારું અંદરની સાઈડ. અને તમે અમારું ઇન્સ્ટા પેજમાં કોન્ટેક્ટ કરી શકો છો, ક્લે કલ્ચરથી અમારું છે શ્રીનાથજી કૃપા. ગણપતિ અમે 4 ઇંચથી 4 ફૂટ સુધીની રાખીએ છીએ, જેમાં ઘણી બધી વેરાયટી ઇન્ક્લુડ થઈ જાય. અલગ અલગ વાહન ઉપર બેઠેલા, જેમ કે મૂષક ઉપર બેઠેલા છે, હાથી ઉપર બેઠેલા છે, મોર ઉપર બેઠેલા છે. પછી સ્વરૂપ અલગ અલગ આવે છે, દગડુ શેઠ આવે છે, બાજીરાવ આવે છે, લાલબાગ આવે છે. એ રીતે અલગ અલગ બધી વેરાયટીઓ અમે રાખીએ છીએ. લોકો આ વખતે લાલબાગ વધુ પ્રિફર કરે છે, ખબર નહીં એ અમારા ડેકોરેશન પછી મૂર્તિનો એકદમ શેપ અને લુક બદલી જાય છે એટલા માટે. અમે એપ્રોક્સ 7-8 વર્ષ થઈ ગયા છે કે મૂર્તિ બનાવીએ છીએ.